આ હાવ બુદ્ધિ વગર ના છે હો, આને કઈ ખબર નહીં પડતી હોય. આ કુંડીનું ઢાંકણું ખુલ્લું છે, મજૂરના છોકરા રમતા હોય નહીં પડી જાય તો. હાવ બુદ્ધિ નથી છે ક્યાં ઈ? જાવ દે તો. અરે રે, કેવી કરમની કઠણાઈ છે. ત્રણ ત્રણ ચાર ચાર નોકરાણીઓ કામ કરતી હોય એવા માગા આવતા હતા અને આ ભમરારાના ઘરમાં હું ભટકાણી અને હું હારે ભમરારી થઈ ગઈ. અને પછી આ ઓલા શું કહેવાય, મુલાકાતના વરોત રહીને જયા પર કે ઘરવાળો હારો મળે, નાગલા ચડાવ્યા ને એવા ફર કરતા ઉડી ગયા ને વિપુલના ઘરમાં પડ્યા અને વિપુલે ભટકાણા એવા મને હામાં. શું કરવું હવે? હેતલ હલવાણી, વિપુલના ઘરમાં હલવાણી હેતલ. હવે હાલો, હવે કાંઈ નહીં, ભાત દેવા જવા છે ક્યાં ઈ? હેતલ હલવાણી. હાલ્યા, વજન તો જો કેટલો છે.
ક્યાં આમાં વજન હશે કાંઈ?
ભાતું લઈને આવી છું. હાશ, થાકી ગઈ. અને આ જ્યાં હોય ત્યાં બેસી જાવ છો, ચોયણા મેલા થઈ જાય છે, ઉજરાઈ નથી થતા તમારા હગા.
એ ખેતીના કામમાં એમ જ હોય, સમજ્યા?
હા
આમાં લુગડા મેલા થાય ને ત્યાં કાંઈક આપણે આવક આવે.
છે, કેવું છે?
હા, મહેનત વગર કાંઈ થોડું છે તમારે?
આ શેકી નાખતા હોય તો ધૂળ ખાવાની કેવી મજા આવે.
શું એ ધૂળ નો ખાય, તારા પેટમાં જામી ગઈ. ઓલી ફેર ધૂળ ખાઈ ખાઈને અને મારે ડોક્ટર પાસે જવું પડ્યું, ખબર છે ને?
અત્યારે ધૂળના ઢેફા જ ખવડાવો છો.
તમારા ભાઈકમાં લખેલા હશે, ઢેફા લખેલા, એટલે ખાવ.
હા, મારા બાઈકમાં જ લખેલા છે ઢેફા.
લ્યો, આટલું આટલું ખાતા પીતા ખાતા પીતા તો એમ કહે કે ઢેફા ખાવા.
હા,
આ મહેનત હું શેના માટે કરું? તમારે આટલું જ કરું છું.
ઓહો, ભારે મહેનત કરીને તૂટી જાય.
કઈ વળી આજ વળી ભાત લઈને આવી, એમાં તો હોશિયારી કરે.
કાયમ લઈને આવું છું લે.
હમ ઈ દહ ફેરે કઈ તઈ ભાત લઈને આવે.
હા, તઈ ઘરે આવતા વાંધો પડે તમને?
હમ આ વાંધો પડે ને, આ બધું કઈ રેઢું મૂકીને અવાય? ત્યાં ઘરે ખાવા આવું તો કલાક બે કલાક નીકળી જાય.
મજૂર જો આમ કામ કરે છે, એ ધ્યાન રાખે, કઈ નો કઈ લે ઓલું કરે.
એ તો એની
હા
એ એના ભાગમાં આવે છે ને કામ, એ લોકો એની રીતે કર્યા રાખે.
હા,
અને આપણા ભાગમાં જે કામ છે ને એ આપણે જ કરવું પડે.
હમ, સાચી વાત.
બધું કામ પછી એને ન દેવાનું હોય.
હા
વાતું કરે. તને ખેતીમાં કઈ ખબર પડે ને લપ ન કરતી હોય તો ખોટે ખોટી.
હા હા, ચાલો. એ હું એમ કહું છું કે કાકાના ઘરે ગઈ હતી હું,
કાકાને ઘરે ગઈ હતી,
ઓલી કેસેટ લગન આવી ને તો કેસેટ જોવા ગઈ હતી લગનની.
આવી ગઈ લગ્નની કેસેટ?
હા, આલ્બમ આવી ગયો ને લગનની કેસેટ આવી ગઈ, તો જોવા ગઈ હતી, તો મોડું થઈ ગયું થોડું ભાતમાં.
તો પછી કેસેટ લેતું ન હોય, આપણે હાંજે જોઈ લે.
હું તમને દેખાડીશ, ઘરે આવજો કેસેટ.
એવું છે?
હા, અલ્યા ખાવ.
ના સાઈઝ નું ગોરવું લઈ આવી છું અને અંદર જીરું નાખેલું, મીઠું ને જીરું. મીઠું જ ન નાખાય, જીરું નાખ્યું ખાલી શેકેલું.
એમ નહીં,
હા,
તને મારા ઉપર દયા નથી આવતી?
દયા આવે છે એટલે તો લઈ આવી ભાતું.
આ ભાતું છે કે સો એ હાબુદાણા ખાઈને કાંઈ આ ખેતીના કામ ન થાય.
હા, સાબુદાણા છે.
એ શરમ કર. બાજરાના રોટલા, શાક ને ડુંગળીનો દડો.
એ અત્યારે ડોક્ટરે ના પાડી છે હલકું ફુલકું ખાવાનું, એટલે હલકું ના ફુલકું લઈ આવી છું.
પણ હવે તો મને મેળે આવી ગયું છે.
કાંઈ નથી આવ્યું. કાલે ઓલો ચોયણો ધોતી હતી, પીળો રેગડા જેવો હતો.
એ ઈ તો ઓલી હળદર ઢોરાણીથી માથે બેહી ગયો તો બાપા.
હળદર કાંઈ ન ઢોરાણી એટલે મોડું થઈ ગયું. હું કાકાના ઘરે ગઈ હતી, છોકરાને કેસેટ જોઈ, હારી આવી શું કેસેટ તો હું કેવી રમું છું.
એમ
હા, ડીજેમાં બધાયના સીન આવ્યો, તમારો સીન આવ્યો.
હે આ ગના બધાયના સીન આવ્યા છે ને. મારો સીન નો હોય. એ હું ક્યાં હતો હવે? હું તો ઘરે નહોતો, તું ના પાડી નહોત ગઈ કે તમારા લગ્નમાં નથી આવવાનું, મેળે નથી, જમણવારમાં આવતા.
હા,
હું આવ્યો જ નથી એમાં. એમાં મારો સીન ક્યાંથી આવે?
હું ટિફિન લઈ આવી હતી, તમે ખાધું તું?
ટિફિન લેવી મને પછી હું મેળે નહોતું ને એટલે ભાઈવું નહોતું.
હા છે, તમે કેસેટમાં નહોતા એમ?
હા, હું પણ લગ્નમાં નહોતો, કેસેટમાં ક્યાંથી હોય?
કેસેટમાં નહોતા હે?
કા
થાળી લાઈને બધાયની મોય રામ હા હતા. કેસેટમાં જોયું ને ફોટામાં આમ તમારો ફોટો હોતો ને આમ આવ્યો સામ. થાળી લઈને બે બે થાળી રે, હું હે બે બે થાળી, ત્રણ ત્રણ વાટકી તો ઓલી બાસુંદરી હતી. મેં આયા જો ભૂહેણ વેર, એટલે મેં ગોરી પાછા હળિયાળી ચાલુ. હજી સારું નથી થયું, ખાધા વગરના રહી જતા હોય એમ.
ખબર પડી ગઈ? હું
હા, જોયું મેં કેસેટમાં, પેલા જ તમારો સીન લીધો ને પેલા જ મોર પંગતમાં હતા, ઓલી લાઈનમાં ઊભા હતા
મારો દીકરો કેસેટ વાળાને મોકે, પણ મારો સીન લેવાની ક્યાં જરૂર હતી?
મારા દીકરા વાળા. એ તો હારું મને ખબર ન ન પડે, એ તો કેસેટ જોઈ એમાં મને ખબર પડી. પેલા જ સીન તમારો એને લીધો. કાકા થાવ એટલે લે ને કા મોટ ભાઈ થાવ તમે કા?
હા,
હું હા, શરમ વગર ના આવ, ના પાડી તો ન્યા ગુડાણા
પણ મારાથી નો રહેવાનું. પણ મને
નો રેવાનું. તો વળી પાછું ચાલુ ને ભજીયાની થાળી એક ભરી હતી, બધા અલગ અલગ ભજીયા લીધા હતા, બધું મેં જોયું ઝૂમ કરી કરી. મેં કરતો ઝૂમ તારા ભાઈનું, મેં કીધું લા બે થાળી, એમાં એકમાં ત્રણ ત્રણ વાટકી, ઓલા બાસુંદરી, ઓલા લચકો ને બે આવડો આટલો બધો લચકો લીધો તો ભજીયા ને હું લઈ જ રાખ્યું હશે ને કા?
પછી ખાવા આવ્યા તો પછી ખાવા આવ્યા તો ખાવાનું જ હોય ને.
હું ખાવા આવ્યા હતા.
મને ખબર ન મરે આ વિડીયો શૂટિંગ વાળો અહીંયા આટા મારતો હોય છે. હા, હું તો સાનું મુનું સાનું મુનું આવ્યું.
હા, પાછો ફોટો પાડ્યો આમ કરીને. લે સામે સામે ઓલાને ઢેફલા દ્યો હો તો તમને એમ કે શૂટિંગ નહીં ઉતરતું હોય કાંઈ એમ હશે ને તમને. બહુ કહી રહ્યા માણા, એટલે જ હું આ સાબુદાણાના સાઈઝ લઈ આવી, ખાવ ખબર પડે. મારે ધક્કો એટલે ખાવો પડ્યો, નકર આ ધૂળના ઢેફા ખાવું ખાવું એમ હાલ્યો.
એ મને હેને મેળે આવી ગયું છે. હવે તું શાક રોટલાની ખવડાવ, બરાબર? આ તો તેદી મારાથી રહેવાનું નહીં.
હમ
તું વહી ગઈ ને જમવા, એટલે વાંયથી હું જમવા આવતો રહ્યો હતો, બરાબર?
હા, એ એ આ ગામ આખા ગામમાં આપણા ભાઈના લગ્ન નહોતા, બીજા ગામમાં લગન હતા ને, જે આપણા કુટુંબમાં આવે છે લગન, નહીં ખાધા વગર આનેથી ને હારું હારું ખાવા મળે જ તમને. એક દી નો રહી ગયા હોત તો ખાધા વગરના કાં એમ થતું હતું ને તમને, વળી હું રહી જઈશ તો.
એનું એનું તો ખાધા વિનાનું રહી જાવ ને, બીજે તો ભલે ને લગ્ન આવતા હોય, મારે આનું ખાવું તું.
હા, ખાધા વગર. હમ
મેં કીધું ભલે મને ઝાડા થયા હોય,
ઓલા નાથાભાઈ એ લગન ન્યા ઓલા આવી ન્યા એને ઢેફલા દેતા ને બે બે બાસુંદરી પીવડાવી દીધી ઓલાને, તમને તો એ મને પીવડાવી, એ ઈ પીતો તો તમે મોઢામાં લઈ લીધી બાસુંદરીનો વાટકો.
એમ નહીં, મારે બધું કેસેટમાં આવી ગયું.
અરે બધું આવ્યું, બે સામે સામે પીવડાવો છો. ઓલો પીતો તો ત્યાં તમે લઈ લીધી વાટકી એના હાથમાંથી. મેં કીધું નાથાભાઈ મને ન કીધું,
હઈ છે હવે જવા દે ને, બીજું શું થાય.
તમે પછી મારું કઈ કીધું તું મને કે કે નાથાભાઈ કે ભાઈ મજા નથી તો આવ્યા. મેં કીધું હા હવે જોઈ, મેં કીધું કેસર જોતા હતા ને મને કે હા તો કે બાસુંદરી ઉલારે હે કે.
મેં નાથાભાઈ મેં નાથાભાઈને એમ કીધું તું, મેં કીધું એને ઘરના મજા નથી એટલે એની બદલે હું જમવા આવ્યો છું,
હા મને મજા નથી કે તમને મજા નથી? હે હું બાનું કાઢું તું?
તો બાનું તો કાઢવું ને કાંઈક, નાથોભાઈ મને જમવા ન દે, તેને ખબર હતી કે આને મેળે નથી.
મને આવી ખબર હોત ને તમને જમવા પોગેસ તો હું ડેલે ઓલા છોકરાને કહી દે આને તાર ભાઈને જમવા જ ન દેતા.
હું તો પાછળથી આવ્યો હતો, ઓલું
હમ પાછો મને ખબર
પાછળથી આમ શેરીમાંથી આવી ગયો ખાવા.
એટલા બધા પડી જાવ છો ખાધા વગરના.
પછી નો મેલવાનું હોય, ભલે ને હાજા માંદા તો હોય, આપણી ઘરે ખાઈ ગયા પછી એનું મેલી દેવાનું હોય, એનો બુહડીયો જ વારવાનો હોય.
હવે મને લાગે પાછો મારા ભાઈને બોલાવવો પડશે.
એ કાંઈ નથી બોલાવો
ના ના પાછો બોલાવવો જ છે.
ના, એ રેવા દેજે, તારા ભાઈને હવે ન બોલાવતી, તને કહી દઉં છું.
એના જેને હાટું થઈને તો તમે કરો હો હજી આ ચોયણા બગાડો છો.
શું અરે બાપા હવે સોયણા નથી બગડતા, હવે બગડવાના હતા એ બગડી ગયા છે બાપા.
જ્યાં સુધી સારું ન થાય ને ત્યાં સુધી સફેદ ચોયણા ન પહેરતા, જ્યાં આવે ત્યાં બેસી જાઓ, આ ઢળીને બેસી ગયા, આ ઢળીને. તમારે શું ઉપાધિ કા? ભલે ને ઘરના ધોતા,
એ મને સારું થઈ ગયું છે હવે બાપા, તું તો એક આખો પોઈન્ટ પકડી ગઈ છે, સારું નથી થયું સારું એમ નથી કહેતી કે તારે રાંધવું પડે ને એટલે હાલ આવે છે.
કાંઈ એવું નથી રાંધું પડે.
આ દુકાનેથી આ પાંચ રૂપિયાના ફુરફુરિયા લઈને ખાવ મજા કરો લ્યો, આડું કામ થાય એમને એમ હવે ફુરફુરિયા ખાઈને વાતું કરો તું.
હા એ મજા કરો ખાવ. હા હા ભાડા તૂટી જતા, ઊંધા પડી જતા કામ કરીને. રેવા દ્યો ને.
આ તો ઓરી ઓરે ઓલું કેસેટનું હાથમાં આવી ગયું એટલે બસ તને બાજવાનું જડી ગયું તને સીધું જ.
તો તમારે ત્યાં ખાવા રાંધ્યું જ છે મજાનું ઘરે, બાજરાના રોટલા છે ને રોટલી કરી છે ને ઢોકળીનું શાક કર્યું છે અને કારેલાનું કર્યું. તમારે મન પસંદ જ કર્યું, પણ તમને મળશે નહીં. હું તમારે હામી બેહીને ખાઈશ. આ સાઈઝનું ગોરું ના પીવો.
મારે તો કરમ.
ખોટું હું કામ એને બોલ્યા મારાથી?
અરે મેં કીધું વળી તને કહીશ કે હું જમવા આવ્યો તો તું વળી બાજીશ, આ તો કેસેટે બધું ખુલ્લું કર્યું.
ખોટું બોલો ને એમ જ હલવાવ છું, ખોટું બોલો ને એમ એમ જ હલવાવ છું.
મારે મારે કરમ ફૂટી ગયા હાસન, જ્યાં હોય ત્યાં હું ફિટ જ થઈ જાઉં છું.
દાંત કાઢે હે પાછા.
વાતે
ફીટ જ થઈ જાવ ને, ખોટું કરો ને એટલે ફીટ જ થાઓ.
હું કાંઈ હરામ કઈ
બાયડી આગળ ખોટું બોલ્યા હે ને એટલે ફીટ જ થાઓ, આમ આમ ફીટ થઈ જાઓ.
એમ સી એમ દાંત ચડાવીને ચીટકા ભરી લે, મને ખબર પડે છો બધી.
ખબર પડે હે તો ખાવું શું કમે ને એ મારે ધોવા પડે તમારા સોયના,
પછી કંઈક કંઈક એમ નહીં, કંઈક મારો હાથ ઉપડી ગયો ને તો સેડા નીકળી જાય.
શરદી થાય નીકળી જાય તો.
તને સેડા થયા તે દી નહીં મારું.
સારું હાલો, હવે જે થયું એ બીજું શું. હાલો હવે ઘરે તમને તમારા મનપસંદનું જ બનાવ્યું. રોટલા, બાજરાના રોટલા છે, પછી ઓલું શું કે રોટલી, કારેલાનું શાક ને ઢોકળીનું શાક.
વાહ, આ તો કારેલાનું શાક ને ઢોકળી શાક બનાવ્યું. તો પછી અહીંયા ગુડિયા હોય ને આ ફરફરિયા લઈને ધોઈ દે, મારે ઘરે ધક્કો જ ખાવો ને.
હા બનાવ્યું. એ ભલે ઘરે આવો, આરામ કરો. હવારના તડકાના મંડાણા છો, ટાઈટ ના આવ્યા છો, એટલે આ ખાલી દેખાડા પૂરતું જ લઈ આવી હતી. બધું બનાવ્યું છે, નહીં રાખી દઉં તમને ખાધા વગરના.
ખરેખર સાચું કહું ને તો તારા જેવી બાયડી થાય નહીં હો. કંઈક કંઈક એવી મારા ઉપર ખારી થાઈશ ને મને એમ થઈ જાય અને બે માર લઉં પાછી તું એટલો મને પ્રેમ આપેશ ને એમ થઈ જાય તારા જેવું કોઈ નહીં હો, ખરેખર દિલથી.
હમ હા હે હમણાં રાંધવાનું ના પાડ્યું હોત ને ખાવાની તો વળી તો કેટલું બોલે.
હા પણ એ તો ટાઈમે રાંધીને દઈ દ્યો તો વાંધો જ ન આવે ને.
અત્યારે વખાણ કરો હો ખોટે ખોટા. હા જો આવી ગયા ને પાછા.
હા
હાલો તો હવે ખાઈ લઈ.
હે
હા હાલો હવે ઘરે જઈ. ઉપાડો ગાડું આપણું. હું હાલીને નહીં આવું
હાંઠીઓ કરી લો.
તો હાંજો કરી લ્યો.
બરધિયા તો ઓલા ભાઈ લઈ ગયા પાડોશી, એને હાથી હાથી હાંકવાનું હતું ને લઈ ગયા.
સારું કર્યું લ્યો, હરવેર વાયલા જાય. સારું તે હાલો હાયલા જાય હરવેર. એમાં હું થોડીક વધારે ભૂખ લાગશે, બે રોટલા વધારે ખાઈશ. આ મજૂરના છોકરા હાટું ભાગ લઈ આવી હતી.
એવું છે?
હા બિચારા છોકરા આમ રખડતા હોય ને. અને ઓલી કુંડી તો ઢાંકજો, હાચે ને યાદ આવ્યું, ઢાંકણું નથી દીધું.
એ તો પાણી વારવાનું હતું, ખુલ્લું હતું, હમણાં હું જઈશ ને એટલે બંધ કરી દઈશ.
ઓલા છોકરા બિચારા આટા મારતા હોય ને ને રમતમાં પડી જાય ને તો આપણે ધંધે લાગી જાહું.
ના ના એ તો હું ઢાંકી દઈશ બરાબર. અને આ રહ્યું ને આ છોકરાને દઈ દેજે.
હા આ તો ઘોરું તો સાઈઝ નું આપણું છે. આ પડીકા બે ચાર લઈ આવી છો ને એ છોકરાને દઈ દઈ.
બાજવા જ આવી હતી ને સ્પેશિયલ
બાજવા જ આવી હતી. હમણાં હું બાઈજી નહોતી ને એટલે આમ હક નહોતું થતું, હાથમાં ને આમ આંખમાં ને જીભમાં ખંજોર આવતી હતી.
એમ, બરાબર.
હા
પણ તને પાછો એક વાત કહું તને, તને બાજવાના પોઈન્ટ બહુ જડી જાય.
હા અરે દુનિયાને હજી છે બાજુ.
મને એમ થાય કે મારે હે ને મારી ઘરવાળી એ બાજુ નથી, પણ ક્યાંથી તું પોઈન્ટ પકડીને લઈ આવે છે ને ખબર નહોતી.
હા
આ લગ્નમાં જમવા આવ્યો એટલે મેં સાનું મોનું જમીન નીકળી જાવ, ત્યાં વિડીયો શૂટિંગ વરાય ઘાણી કરી નાખી.
કરી નાખી. મારે આગળ ખોટું કરશો ને એટલે સામે આવી જ જાહે, મારે કેવું નહીં પડે. હેતલ દેસાણી હો, વિપુલ કોમેડી.
હા સાચી વાત છે. હવે હે ને તારી હારે ખોટું કરવા મારે હાથ ફેરે વિચાર કરવો પડે.
હા વિચારવું જ પડશે. ખોટું કરવા વાળાને સાત વખત વિચારવું પડશે.
મારે તો જાજુ વિચારવું પડે, જાજુ બહુ વિચારવું પડે કે તારી હારે કોઈ વસ્તુ ખોટી ન કરવાની થતી નથી.
તમારે તો બહુ વિચારવું કઈ. હા એમ આમ બંધાણા છો મારી એ.
કેમ કે હા એમ ન તું હે ને ફટ દેરો પોઈન્ટ પકડી લે અને પોઈન્ટ પકડાઈ જાય એટલે સીધા હથિયાર જ ઉપાડે.
કેવું થાય કે મારી હાથમાં જ આવી જાય બધા પોઈન્ટ, લવ લેટર ના, વિડિયા શૂટિંગ ના.
હા તઈ શું યાર,
હાલો હાલો, લપ નથી કરી. હાલો હાલો, ઢાંકણું ઢાંકી દો ને આપણે ખાઈ લે. મને લાગી ભૂખ, પછી ચક્કર આવી જઈશ મને.
મિત્રો કેવો હું હલવાઉં છું હે? તમે જોવ છો ને, જેટલા વિડીયો તમે જોયા છે ને બધાય પોઈન્ટ આ પકડી લે. આ મને કેદી એવો એકાદો પોઈન્ટ આવશે કે આને
આપણે ખોટું કરી તો આવે ને પોઈન્ટ એને. આ ખોટું કરે હે તો આવે હે પોઈન્ટ, પકડાઈ જાય છે.
ગમે તે એક પોઈન્ટ આવી ગયો ને હાથમાં, તે તમે જુઓ લીમડે બાંધીને ન મારું થઈ રહ્યું. એક ફેરી તો મારી હતી મેં, પણ હજી મારા હાથમાં ખંજોર આવે છે હો.
એ તો મારે આવે બે હાથમાં હો.
એમ હમ.
હવ.
તો હવે અમારા બે માણાની હુંવાયણું પતી ગઈ છે. તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
મહાદેવ મિત્રો.